મહારાજ તથા રત્નાકર સુરી મહારાજ ની જન્મભૂમિ ખાતે બન્યો છે જેની છઠ્ઠી ધજા આજે શાસ્ત્રોક્ત રીતે વિધિકાર રમેશભાઈ પંડિત દ્વારા કરવામાં આવી હતી દરમિયાન

યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને તથા સભ્ય દીપક શાહ કૌશિક સુરત થી રાજેન્દ્ર બાગરેશા બાબુલાલ ચકલો દેબાંગભાઈ ગાંધી ઇન્દ્રપ્રદેશ

આ જ ધરતીમાંથી આ જ જગ્યાથી સાલપુરામાંથી એવોએ જીન શાસનની હેલેક જગાવેલી એ બંનેના આચાર્ય ભગવંતોના જ્યાં નિવાસ સ્થાન હતા ત્યાં જ સરસ મજાનું ગુરુ મંદિર બનાવવામાં આવેલું છે આજે પરમ પૂજ્ય આચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજ સાહેબ ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબ હરિહંત વિજયજી મહારાજ સાહેબ મુનિન્દ્ર વિજયજી મહારાજ સાહેબ અને જે વલ્લભ આપણે ધર્મસુરી સમુદાય છે એના લલિતસેન સુરેશ્વરજી મહારાજા જિનેશ્વર વિજયજી મહારાજા આદિઠાણા આજે સાલપુરામાં પધારેલા અને ચંદીગઢથી પધારેલા સુદીશ જૈન જેમના લાભાર્થી હતા અને એમને સરસ મજાની પૂજા અર્ચના શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અમારા રમેશભાઈ ગુરુજીએ કરાવી અને આકા અમારા અશોકભાઈ પંડિત અને આનંદભાઈ જે આખા ઇન્દ્રપ્રદેશના બહુ જાણીતા સંગીતકાર છે એમને સરસ મજાના સ્તવનો ભજનોની રમઝટ બોલાવી અને આજે અભિષેક કરવામાં આવ્યા દેશની પવિત્ર નદીઓમાંથી એકઠા કરેલા જળ અને ઔષધિઓથી ભગવાનનું સ્નાત્ર પૂજા કર્યું અને ગુરુ મહારાજનો પંચોપચાર પૂજન વગેરે કરવામાં આવ્યું આજે વડોદરાના જે પુણ્ય પવિત્ર જૈન સંઘ એના પ્રમુખ પરેશભાઈ કોઠારી અને આખી એમની ટીમ ટ્રસ્ટીઓ અને બધા સંઘ સાલપુરા ખાતે ચાતુર્માસ માટે વિનંતી કરવા માટે આવેલા અને લલિતસેન સુરીશ્વરજી મહારાજા એમને વિનંતી કરી અને સાધુ જીનેશ્વર વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણા એ પધારવા માટે એમને હા પાડી અને એમની જય બોલાવવામાં આવી દીપક શાહ બીરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન લગાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર